આજે થરાદ આઈજીપી દ્વારા થરાદ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં I G P J R Mothaliya, border range Bhuj દ્વારા થરાદ ડીવાયએસપી અને પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું.
થરાદ આઈજીપી જે આર મોથલિયા, બોર્ડર રેન્જ ભુજ દ્વારા ગુરુવારે થરાદ ડીવાયએસપી અને પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક તરુણ દુગ્ગલ તેમજ થરાદના મદદનીશ એસપી પૂજા યાદવ અને પીઆઈ જેબી ચૌધરી સહિત ડિવિઝનના વિવિધ પોલીસ મથકના અધિકારી તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આઈજીપીનું જિલ્લા પોલીસ વડા તરુણ દુગ્ગલ દ્વારા પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. થરાદ ડિવિઝન મથકે વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આઈજીપી જે આર મોથલિયા દ્વારા થરાદમાં પ્રોહિબિશન કેસ, સમન્સ, વોરંટ તેમજ ચોરીઓના ભેદ ઉકેલવામાં થરાદ પોલીસની ટીમ સફળ રહેતા શુભકામનાઓ પાઠવી હતી. તેમજ થરાદ પીઆઈ અને એસપી પૂજા યાદવ અને પીઆઈ જેબી ચૌધરીની કામગીરીને પ્રશંસા કરી હતી. આઈજીપીએ થરાદ પોલીસ મથકની વિઝિટ કરી પોલીસની ટીમને વિવિધ કામગીરીઓથી વાકેફ કરવામાં આવ્યા હતા.